જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિપુલની જે કમેન્ટો આવતી હતી કે ભાઈ વિપુલની ચેનલનું નામ બોલો, તો વિપુલ આપણા જોડે જ બેઠો, તો વિપુલના મોઢે જ આપણે બોલાવરાઈ દઈએ કે યુટ્યુબની ચેનલનું નામ શું છે. તો વિપુલ બોલી દો તમારું યુટ્યુબ ચેનલનું નામ.
મારી યુટ્યુબ ચેનલનું નામ છે M R Vipul musician.
કેવું?
M R Vipul musician.
એટલે જ હું બોલતો નતો, કેમ કે તો બતાવી દે એટલે ખબર પડી જાય.
ઊભા સ્ક્રીનમાં બતાવી દઉં. ના ના, સર્ચ એમ આર વિપુલ લખશે એટલે આખું નામ આવી જાય યુટ્યુબમાં.
પણ કોક રાખવાનું હતું, શોર્ટમાં નામ રાખવાનું હતું, ગમે તે બ્લોગ કે ગમે તે રાખવાનું હતું. તો મ્યુઝિકનું કરી બરોબર છે.
વ્લોગ તો બહુ થઈ ગયા હવે.
તો આ જોઈ લો, એની ચેનલ છે ને એક હજાર ના પંચ્યાસી સબસ્ક્રાઈબર મિત્રો થઈ ગયા એના, પણ વિપુલે વિડીયો બીજું નાખ્યું નહીં, જેમ કે હવે પબ્લિકની કમેન્ટ એવી આવે છે કે ભાઈ વિપુલ વિડીયો નાખો, પણ વિપુલના ભાઈ વિડીયો નહીં આવે.
કાલ આવશે, કાલ કાલ આવશે, કાલ કાલ આવશે.
હે તો કાલ વિડીયો આવી જાય વિપુલ એમ કે, ને ના આવે તો મારામાં કમેન્ટ કરજો જરૂરથી, તો હું એના ભાઈ વિડીયો બનાવરાવું.
અને દિલાનમાં એક બીજી કમેન્ટ કરજો કે એને આપણે હજુ હજાર રૂપિયા આલ્યા નહીં અને હાલતો નહીં,
હમ હજાર રૂપિયા આલી તું પછી હવે કાલ ને પરમ દિવસ પગાર થઈ જ જાય છે, જેમ કે હાલ ગેરેજ છોડ્યા પછી આપણા ભાઈ પૈસા તો હી નહીં, તો તમને ચાહક મિત્રો ખબર હશે, જેમ કે આપણા ભાઈ કોઈ બીજું ઓપ્શન.
આપણે વિડીયોમાં પૈસા લેવા નહીં.
હા તો વિડીયો મેં લાઈવમાં આલ્યો નહીં, લાઈવ પાછા એક હજાર રૂપિયાનું વિપુલ શું કરાય તો મને ખબર નહીં, પણ ચોક ધર્મમાં વાપરવાનું કહેતો હતો, તો કશો વાંધો નહીં. આપણે ધર્મની જગ્યા તો એક મોમાનું મંદિર છે, તો મોમાના મંદિરે ગમે તે જઈને વિચારશું કે એનું શું કરવું. એક હજાર રૂપિયા કોઈ આવતું તો હજાર રૂપિયાનું કોઈ વધારે આવતું નહીં, પણ કોઈક માછલીને હા એ તો વિપુલ લાવશે ને, અમે વિપુલને બે લાવતા જ ને.
એ તો હું લાયો, એ તો હું લાયો.
હમણાંથી મોમાના મંદિરે પણ નહીં ગયો, તો મોમાના મંદિરે પણ જવું છે, બહુ યાદ આવે છે. લગભગ બહુ ટાઈમ થઈ ગયો, બહુ ટાઈમ થઈ ગયો ને મારા તો, નકર ત્રણથી ચાર મહિના થઈ ગયા છે. આમ તો ડેલી રવિવાર જાવું એટલે જવું જ. પછી એસબી ફિટનેસ પાટણમાં જે ચેલેન્જ વિડીયો ચાલુ કર્યા એમાં ટાઈમ આપવો પડ્યો, પછી હવે ઓફિસમાં ટાઈમ આપવો પડે એટલે ટાઈમ રહેતો નથી. એટલે કાલ નહીં પરમ દિવસ જવું જ છે રવિવારે.
રાતે બે વાગ્યા સુધી એડિટિંગ કરે ભાઈ, અને ઉઠવામાં એને વહેલા મોડું થઈ જાય એટલે તો આવી જાય એક તો નહીં.
હું લગભગ દસ વાગે ડેલી ઓફિસે આવું છું, એનાથી વહેલા નહીં આવરાતું, જેમ કે ઉઠાતું નહીં, જેમ કે વિડીયોનું એડિટિંગ કરવાનું હોય, પછી બીજું થોડું કામકાજ બીજું થોડું ઘણું હોય, એટલે ટાઈમ તો લાગી જ જાય છે. અને હું ને વિપુલ જઈએ છીએ હવે બજાર, જેમ કે અમારે બે પાર્સલ આવ્યા છે સામાનના, તો લેવા, તો વિપુલને એ માટે મેં બોલાયો છે. એટલે વિપુલને મૂકું તાર ચેનલ નોમે બોલી દે ને કામ થઈ જાય. ને અર્જુનસિંહ આવી ગયા લાગી, જોઈ લો.
ના, અર્જુનસિંહ નહીં, અર્જુનસિંહ નહીં, અરે એચજેડીબી
અર્જુનસિંહ નહીં, એચજેડીબી. તો આ ચલો અંદર આવો, ખોલજે.
એચજેડીબી કોક લઈને ઉભા હે, હું લઈને ઉભા હે તો જોઈએ હવે.
શું લઈ લું ભાઈ? જી એરી એકસો પચાસ.
લેટ
તો અમે જઈએ બજાર, જઈએ છીએ હવે બજાર. ને વિપુલ વિચાર કરે કે હવે વિડીયો બીજો કઈ રીતે લાવો, હરીએ ચડી ગયો હવે કે ચાહક મિત્રોની કમેન્ટ આવે છે કે બીજો વિડીયો નાખો ને, વિપુલના ભાઈ હાલ વિડીયો નહીં
પડ્યું આ એડિટિંગ ચાલુ.
બતાવીએ. તો મારા ઘરથી પછી ટર્ન નીકળ્યો હતો. પેલા એમ કહે કે વિડીયો નહીં પડ્યો, અને પછી એમ કહે કે વિડીયો પડ્યો. એડિટિંગ હતા, મેં કોઈ દિવસ આળે નહીં કર્યું એડિટિંગ, તો
ના ના, દાડે એડિટિંગ શું કરું, ખાલી કાંઈ વિડીયો નાખું, એડિટિંગ કરવાનો ટાઈમ ભાઈ, આપણી જોડે તારે
એવું હે. કશો હતો નહીં. પાર્લરે જઈએ પેલા આપણે. ને પાર્લરે તો નાગજી બેઠો છે.
પેકેટ લાવાય છે પટ્ટી એક કિલો.
કા નાગજી,
બોલો.
આ તો દાડે આવ્યો હું.
એ તો નહીં ચાલતા હોય. નહીં કાપો.
તો આપણે આઈસ્ક્રીમ આવી ગઈ હતી, દાળ ફ્રીજ સાફ કર્યું હતું. વિષ્ણુલાલના વીડિયો તમે જોયું જ હશે. ને માહી ને આપણે વિષ્ણુલાલ અહીં બજાર જઈએ ભાઈ, પછી આવીએ મોડા. બજાર બજાર હાલ્યો ભાઈ, એટલું બોલવા જ બોલ્યો તો તું. તો ચલો આપણે જઈએ બજાર ને બજાર જઈને મળીએ કઈ જગ્યા પર જઈએ આપણે.
એ રંબર સાવ
કેમ કે આ તો નાગજી બેઠો હોય, આપણે પાર્સલ મળી ગયા છે ને પાર્સલ લઈને હવે હેડે આપણે ઓફિસે, કેમ કે બહુ ટાઈમ લાગ્યો, લગભગ એક કલાકથી ખોરતા હતા કોમ્પ્લેક્સના.
એ રંબર.
કોમ્પ્લેક્સમાં ઘણી ટાઈમ આવી ગયેલા. હા, ઓમ કોમ્પ્લેક્સ પણ લોકેશન હતું. હા હા લઈ રહીએ ને. હા જોઈ લો, મિત્ર મળી ગયા તો અમે એને પણ કોઈ બ્લોગમાં લઈ રહીએ.
ગેલેરી બને છે, ગેલેરી ઓપનિંગમાં આવજો.
હા
કામ મહિનામાં પટાવવાનું છે.
બરોબર,
તમારા નંબર બોલો, બોલી દો.
બાણું બે સત્યા, અમારો બાણું બે સત્યાસી બત્રીસ પાંચ છેતાલીસ.
ઓકે,
મોન્ટુ પ્રજાપતિ, પલકેશ પ્રજાપતિ, હર્ષદભાઈ પ્રજાપતિ.
હા ઓકે. તો અમને ઓફિસથી નીકળતા હતા ઉપરથી પાર્સલ લઈને, તો ચાહક મિત્રો મળી ગયા, તો અમે એને પણ બ્લોગમાં લઈ લીધા.
અખાડાનો ઉતારો તો આપણો અખાડો ચાલે છે.
ના એ તો પછી વાર ઉડા ઉતારજે અને
આ નંબર પર રિંગ કરી દેવાની.
ઓકે. તો આપણે જઈએ હવે આપણા શોપિંગ. હા પાંચસા, હા એ રીત છે. હા તો વિપુલ આપણું બાઇક કાઢો, બાઇક તો પડ્યું હોય ટ્રાફિકમાં. આ વિપુલે નંબર નખાયો છે અંદર, એના પર કોઈ કોલ કરતા નહીં બને એટલા ઘડી. અરે અમારે જો અમર નહીં જપતો યાર. વિપુલ આ જગ્યા પર આપણે કેટલી દોના આયા, પણ લગભગ બજારમાં અડધો કલાકથી ફરીએ, પણ આ કોમ્પ્લેક્સ અમને જડતું નહોતું, કેમ કે આનું લોકેશન મને ખબર નહોતું ને નંબર એવો હતો ફોન નતા કરી ગયા એમ. હવે હું એક હાથે ફોન પકડું, પાર્સલ પકડું, જલ્દી થાક લાગે યાર. હે બરાબર બે આવી ગયું. તો આપણે પાર્સલ લઈ લીધા ને જઈએ હવે આપણે શોપિંગ. નાસ્તો કરવો પેલા દાલ પકવાન, કઢી પકોડા.
ના ના, અત્યારે
તો આ ટાઈમ નહીં, જેમ કે અગિયાર જ વાગે આવી, અગિયાર વાગે નાસ્તો કરાય નહીં ને નાસ્તો કરવા બેસીએ એટલે અમે જમવાનું જ જમીન જઈએ હંગાતથી. કોઈ દાડો નાસ્તો કર્યો નહીં. ફૂલ પેટે કઈ લઈએ જોજે હો વિપુલ. તો આપણું પાટણ સિટી.
આ કયા દરવાજા? બગવાડા દરવાજા ને? બગવાડા દરવાજા. તો આજ પાટણ સિટીની મોજ કરાવી દઈએ. તો આપણા પાટણના રાજા સિદ્ધરાજ રાજાનું પ્રતિમા તમને પણ બતાવી દઈએ. તો જોઈ લો, આ છે. આમાં કામ ઘૂમી લઈ એટલે આપણને શૂટિંગ લેતે ફાવે આજે. હમ ઓકે, તો આપણે શોપિંગે પહોંચી ગયા છો અને વિપુલ જાય છે મારી આગળ આગળ. પાર્સલ લઈને આવી ગયા આપણી શોપિંગ ઉપર અને હવે જોઈ લઈએ કે પાર્સલમાં શું છે. ને અમારા ભાઉબા, ઓ ભાઉબા, આવો કે ઉપર. આ વિપુલ કોક કે નમા સલ્લુ ના સલ્લુની એક કમેન્ટ આવી હતી, પછી કહું હમણાં, હાલ નહીં કહેવાનું, પછી કહું છું, ચિંતા ના કર. તો આપણે શોપિંગ પહોંચી ગયા, જોઈ લો જોઈ લો કારદાર થઈ ગયા ને કાળા પડી ગયા.
અને આ જોડે મારે બધું ને બોલ બોલ કરવા આવ.
અરે ને એ તો એ તો છે જ એવો, વાંધો નહીં આવે. તો હવે જમવા જઈએ અમે. બાબા આબુ હોય તો હેડો જમવા. આયા કે કટ કરી દેજે, કોઈ કટ ના થાય હવે. એ નામ લીધું એટલે. હા
એટલે અરે પણ કટ કરી દેજે હો.
ચમ ભાઈ, અરે તો એલું આપણા માટે ખાવા લાવે, જોઈ લો. અરે એલું એલું ખાવા લાવ્યો. હા, હવે હું લેવા દો એ પણ રાગે રાગે આમ પાડે બધું. આ રોટલા લઈને આવ્યો.
આ તો ભાત
હું ભાતી તાર ખાવાનું બાકી છે? તો આપણે બે ખાઈએ, બે જાય એના પર હેડે ભાઈ.
ભાત ખવાય
ના, ભાત નહીં ખાવા. તો અમારે ઈલું ખાવા લઈને આપતો રહ્યો બધું મારા ઓલે. હજી તો કોઈ લાવ્યો નહીં, ભાત એકલા લાવ્યો યાર, ભાત તો થોડા ખાવાના છે તારે.
હમણાં રોટલો લઈ જાઓ.
રોટ શાક લેતા આવજો, જલ્દી આવજો ફટાફટ. હા, શાક લઈને. શાનું શાક કર્યું?
કઢીનું.
કઢી નહીં લે, દાલ છે દાલ. બે જાવ. તારે ખાવાનું ને આપણે બીજું વાટલું લાયા નહીં હજી ગણ. બીજું વાટલું
વામો ખાઈ લો, તમે બીજું પડી મેલજો.
ના, બીજું બગડે પછી, એમ ના કરાય. ખાવાનું ચાલુ કરો હેડો.
ઉતારો ના આવે.
કેમ?
હા, ફોન ખાતે ખાતે ફોન ઉતારાય ના.
ચમ?
ભૂત આવી.
કને કીધું ખાતે ખાતે ફોન ના ફેદાય? આપણે ફેદીએ જ, આપણો ફોન વિડીયો ઉતારીએ.
પણ વિડીયો ઉતારે એટલે ભૂત આવે.
કને કીધું?
મેં શીખવું.
કઈ ચીજ મોબાઈલ આપણે ટીવી છે નહીં ઘરમાં.
હા.
તો જય માતાજી મિત્રો, તો આપણે એક્ટિવા ઈ બાઈક આવી ગઈ છે ને શ્રવણ ને આપણે વિષ્ણુલાલ ને હું બધા ઉતારવા આવી ગયા હ. ને આ લીલો હું નોન નોમ હું લે ભૂલી જવરા હે
નિલેશભાઈ,
મિલ્યો. તો આપણે હોન્ડા શોરૂમમાં આવા એક્ટિવા તો બહુ ઉતાર્યા હી, બાઈકો આવતા, પણ આ ઈ બાઈક પહેલી તો ઉતારીએ ને હું એના ફાય સીડી નહીં કે કશું નહીં હાજરમાં. કઈ રીતે ઉતારશો ભાઈ? અરે
આપણી કંપનીનો માલ હે, આપણા માણસો અંદર સીડી નહીં ભરી ત્યાંથી કીધું તું એને.
હા, તો આપણે સીડી રાખવી પડે કાયદેસર. હોય સીડી આવે, ઉપર સીડી આવે, એથી રડતી રડતી પછી એક્ટિવા ભોય આવે ને માણસ ઉપર બેઠો હોય.
હવે માણસ ઉપર બેસી પણ આપણે ઉપાડી લાવવાની.
હા, માણસ એટલે ઉપાડી લાવવાની. આ તો યાર હેરાન થવાનું વસ્તુ હોય, આ ના ચાલે, પણ આ કાયદેસર ના ચાલે.
એટલે તો પબ્લિક ભેગી પબ્લિક ભેગી નહીં કરી એમ તો એકલો ઉતાર દે.
જે ઉપરવાળા કાંઠા પડવાના.
હમ એટલે આપણે જઈએ હવે શોપિંગમાં, ચમ કે ત્યાં આગળ એસી છે ને આયરા લઈને આવ્યો તો ભોય, તો મારે ઘણું કોમ પડ્યું હોય.
હવે જાય તો જતો રહે તો પતી ગયો.
બે ત્રણ પાર્સલ આવેલા પડ્યા છે,
એ પાછળ દસ મિનિટ થાય આગળ હવે
દસ મિનિટ નહીં થાય, કલાક પૈ જાય આવો ભાઈ. તો આ લીધો જવાતો નહીં
એ ભાઈ ખોલ નાખવું પણ માસી એનું.
ભાઈ, ઠંડી કરવા મશીન આવ્યું હોય એટલે
ના ના, તો આવ્યું તો આવી તો જા. આ ને
તો હું ચો જવું નહીં જાતો તો. તો આપણા ભાઈએ આપણને દાબેલી ખાવા બોલાયા હતા ઉપરથી, તો આપણા આયા દાબેલી ખાવા. કેમ કે હમણાં એક્ટિવા ઉતારી હતી ને એની ખબર આવી કે
આવો આવો, કોમ કર્યું તો ભાઈએ ભાઈએ કોમ કર્યું. ના ના, એની ખબર આવી, એની કોઈ ખબર આવતી જ નથી, બરોબર?
હા એમ કેમ કે એની આપણે એની આપણે ખાવાનું નહીં.
એ તો ભાગીદારો તમે તમારે ઉતરાવી પડે. એ તમે ભાગીદાર ઉતરાવી જ પડે તમારે.
હા, એ આપણું આવે એટલે આપણે ખવાય નહીં યાર. લઈ લે કે ભાઈ બે કે મને
કોમની વસ્તુ હો ભાઈ.
લાવો તને હેડો. ચોટ લાયા કચ્છી હે તો ખાવાની મજા આવશે. તો માહી આવતો રે દાબેલી ખાવા ને આમાં અર્જુન સિંહ જુઓ ખાલી
જીએસટી નો એ બધાને હાલીને આવતો રહેજે.
નહીં કોઈ તમે આવા ખાયો ને ખાલી.
લે મેં હાલ દેજે.
એટલે આ તો ગરમ હે.
અનિલ ગયો, અનિલ અનિલ ભાઈ.
અનિલ મંચુરિયન ખાઈ લેવો, વાંધો નહીં આવે.
આપણું જ છે, ના લઈ ગયો લ્યા.
તો મળીએ આપણે દાબેલી. તો જય માતાજી મિત્રો, તો તમને એક ફોટો બતાવો, તો એમાં કમેન્ટ કરજો કે કના નાનપણનો ફોટો છે. તો જોઈ લો આ ફોટો, નોમ તો લખેલું જ છે એટલે તમને ખબર તો પડી ગઈ જ હશે કે આ કનો નાનપણનો ફોટો છે. તો શ્રવણ વિશે કમેન્ટ કરજો કે શ્રવણ નાનપણમાં આવા દેખાતો હતો ને લાઈવ જોવો હોય તો જોઈ. એ શ્રવણ ઓય ઓય ગયા. તો હાલ શ્રવણને ઘરમાં છું હું, પણ શ્રવણ પેલી મકા બેઠો આવતો નહીં. આ મકા આવ કે મકા. તો વિપુલ આપણા મોબાઈલની મજાક ઉડાવે છે, તો આપણા મોબાઈલનું રિઝલ્ટ કેવું છે એ તમે કમેન્ટ કરજો.
આ સરવણ બોલ્યો.
વિપુલ તારું કેવું હોય?
મારે કે હું કશું બોલ્યો જ નહીં.
તો વિપુલ એમ કહે કે મારા વિડીયોમાં લેતે આ ફોન નડે છે મારો, જેમ કે રિઝલ્ટ નહીં સારું આવતું ને આ મોટા મોટા કેમેરા, એવું વિપુલ કહે મને.
રિઝલ્ટ પણ તાર તાર વિડીયો તો દેખાવાનું છે.
હા, એટલે મારા વિડીયોમાં જોઈને કમેન્ટ કરજો.
મેં તારા કોઈ વિડીયો મેલ્યો નહીં
એ તો મારા વિડીયો જોવા નહીં, પણ વિપુલ કે તારના વિડીયો લેતે શરમ આવે, આવો ફોન લઈને તું ફરી એટલે.
અને મારા વિડીયો મારા વિડીયો મેં તારો મોબાઈલ હજુ મેલ્યો નહીં.
હા, એ તો મેલ છે હાલ મને વાત કરે આ રીતે એટલે.
હા,
હાલ તો શ્રવણે કીધું મને.
મોટા મોટા કેમેરા એ.
હા, આવું કે કે મોટા મોટા કેમેરા એ તો ફોન બદલતું.
હવે આઈફોન લાવો, આઈફોન ઘણું કમાન આવો.
તો આપણા ફોનનું રિઝલ્ટ કેવું છે ચાહક મિત્રો કમેન્ટ કરજો જરૂરથી. ને અમારા ફૂમતારજીના પપ્પા આવી ગયા, જોઈ લો. જો જય માતાજી ડીમ ડીમ બોલાય, થોડું ઉતવાળું બોલો કે.
જય માતાજી, જય માતાજી.
હા એમ ને અમારે ભરતમભા ને દીવણભા, આ દીવણભા અમારે આ દીવણભા તે દાડા અમારે વિડીયો મૂકવાનું હતું પણ મેં નહોતું મેલ્યું.
હા, જય માતાજી. પાછા ફેરા
ને અમારા ભરતમભા
વર્ધનબાના એટલે જેટલા મેલાઈ ગયો.
ધોનથી જોજો, એક ટાઈમ ધોનથી જોજો. આ ભરતમભા ને દીવણભા, ભરતમભા ને દીવણભા.
વર્ધનબાના ઢગલા ઢગલા
ખબર તો પડી જાય છે, ખબર તો પડી જ ગઈ હશે કે ચમ આ વિડીયો બતાવ્યો મેં.
તે દોત નહીં.
ના, એ તો અલગ આખું રહસ્ય. ચાહક મિત્રો ખબર પડી જાય તો.
એને ખબર છે કે મારી મારી વિડીયો કીધું તું ને.
ને અમારા વિપુલને ખબર છે. ના, નતું કીધું એમાં. ના, બે શબ્દ એવા આવી ગયા એટલે.
એ આવો
અને સંજય બ્લોગર આવી ગયો. જો બીજો અમારે ભાઈ હમણાં મુંબઈથી આવી ગયો હે. આવો, જય માતાજી. હે ને અમારે પેલી મકા સિંધુ ઘર માલિક ભોય બે રહ્યા ને અમે બધા હોઈ ગયા.
ના, અહીંયા ઓફિસ બનાવી ને નવી.
ને અહીંયા હમણાં ઓફિસ બનાવી, ઓફિસની મુલાકાત જરૂરથી કરાવશું. ઓફિસે ચો બનાવી મને ખબર નહીં.
આપણે જાવ આપણે કે બ્લોગ બનાવવા જાવ.
ના, હું અને શ્રવણ ને વિપુલ ત્રણ જણા જાહું.
લે
લઈ જાય ને ભાઈ.
તું આવે છે?
હા, તો જોઈ લો કરણ આવી ગયો છે ને ઘણા દાડા આપણે મુલાકાત થઈ છે કરણની. તો કરણ ચો રહેતો હતી મને ખબર નહીં. તો કરણ ચો હતો ભાઈ?
કરણની ખબર લીધી પેલા?
ના, કરણ હવે ત્રણ દાડા મને ભેગો થયો એટલે ખબર પડી કરણ હવે આવ્યો દુકાન પાર્લર ઉપર આપણે.
કરણ નો અવાજ દબાઈ ગયો હોય, બીમાર થઈ ગયો હોય, શરદી થઈ ગઈ છે, ખાંસી થઈ ગઈ છે, માથું દુખે છે, ગળું હજર થઈ ગયું હોય, ગળામાં દુખાવો થઈ ગયો, આટલી બધી તકલીફ છે તો તમે ખબર લીધી?
હા હા હમ આ બધી દવાની એક જ ગોળી આવે છે, એક ગોળી લઈ રહે એટલે તું કમ્પ્લીટ. બોલ, તાર મિક્સિંગ ગોળી આવે કે માથું ચડ્યું હોય, શરદી થઈ હોય કે તાવ આવ્યો હોય, એક જ ગોળી લેવાની જરૂર હોય છે. અને આપણે જો પાછળ પાછળ આપણે આવી ગયા. આ શું નોમ યાર, નોમ મિસ્ટર પોપટલાલ ઈ જ બોલવા જતો હતો.
મિસ્ટર પોપટલાલ.
આમ તો નોમ ખબર હે ભાઈ આપણને, પણ મિસ્ટર પોપટલાલ આ રિયલ પોપટલાલ.
મારો વ્લોગનો કટ લઈ લે તું, મારો વ્લોગનો કટ.
હે, તો હવે આપણે કરણ ચાલુ કરે એટલે આપણે બ્લોગ આટલે સમાપ્ત કરીએ છીએ અને કાલે મળશું નવા બ્લોગ સાથે.
કરણની ચેનલને એમ કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. એમ કરણની ચેનલને લાઈક કરો, શેર કરો.
હે, કરણની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બને એટલું શેર કરજો દબાઈ દબાઈને કે ભાઈ આપણે ટૂંક જ સમયમાં વધારે ફેમસ થઈ જાય. અને આપણે આ હોય આપણે પોપટલાલને પણ સબસ્ક્રાઈબ કરજો જરૂરથી, મિસ્ટર પોપટલાલ.
વીડિયો નાખતા નહીં.
તો પોપટલાલ હમણાં વિડીયો નાખતા નહીં, નાખશો ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. આ ફોન લાયા નવો, જોઈ લો, આજ રમકડું નવું લીધું હ,
નવું રમકડું લીધું. આ દોનથી રમતા હતા, યાર વનથી રમશે.
તો આપણા પાસે એવું રમકડું હોય કે ચાઇનાનું, એના પર બધા કમેન્ટો કરે, વિપુલને બધા બોલે કે તું આ ફોન બદલી કાઢ, પણ આપણે બદલવો નહીં, અમુક રિઝલ્ટ સારું જ આવે છે ને આપણે કોઈ ખર્ચો કરવાની જરૂર હે નહીં. તો વિપુલ હાલ જ મારો ફોન વિશે બોલ્યો અને કે ભાઈ આ ફોન ના ચાલે, ચાલે ના ચાલે યાર.
ચલો હોય તો ચાલે.
હા, તો હવે આપણે કરણને વિડીયોનો એક કટ લેવડાવી દઈએ, જેમ કે કરણ હાલ આવ્યો છે કે મારે કટ લેવા તો હું પહોંચ્યો હતો નહીં, કટ લઈ રે ને આપણે પછી બેસીએ. મોળાવજી ને લાલભા તો હે નહીં, હમણાં રણુજા હેડ્યા એટલે.
રાધે રાધે રાધે. એટલે એ રાહુલ વાગડી પીલી નાસી.
આવ્યો લે યાર. તો કાલે મળશું એક નવા બ્લોગ સાથે. તો બ્લોગમાં કન્ટિન્યુ તો હા, કાલ તો મને ખબર નહીં.
કેમ કાલનો વળી હું નવો લોગ હે? કાલનો હું નવો લોગ હે? કાલ જો વહેલા માતાજી બિહારવાના છે, પછી આ રણુજા હેડ અહીંયા લોકો જણો બાપોની
હા, તો એક વાત કઈ ભૂલી ગયો તો હું કે કાલે આપણે ફૂમતાજીના પપ્પા ને આપણે સંજય એ રણુજા હેડતા હેડી છે ને એ કેટલે પહોંચી છે, અડધામ જાય પછી આપણે મુલાકાત લેવા જાશું.
મમ્મી. ચમ તમે જવાના?
હા, હું જાય મુલાકાત લેવા બી જાઉં બાઇક લઈ ને અડધામથી રિટર્ન પાછા થઈ જાઉં. ઓકે, તમે અડધામ પોકો એટલે મને ફોન કરજો. ઓકે, હા, તો વિડીયો આવી જાય. વિડીયો જેમ કે પોપટલાલ બનાવી છે, બ્લોગરો બધા અંગાત જ છે ને ખાસી ગેંગ જાય છે, લગભગ દસ પંદર માણસો હશે ને, બે ત્રણ તો બ્લોગરો જ છે.
હોવે, અરે બધા વ્લોગરો હંગા થઈ ને.
એટલે તમને દર્શન પેલા રણુજાની વાટે તમને જોવા મળી રહે કે કઈ કઈ જગ્યા પર પહોંચ્યા.